આશ્રિત કેમ વર્તે એ બતાવવા માટે ભગવાન સ્વામિનારાયણે આચાર સંહિતા, શિક્ષાપત્રી અને આ ગ્રંથ દેશ વિભાગનો લેખ એ ભગવાન સ્વામિનારાયણે સ્વયં રચ્યો છે. સત્સંગી બનવા માટે આ બેનું અનુસરણ હોવું. બાકી તમે ભાવિક હોઈ શકો, તમે ધાર્મિક હોઈ શકો, તમે ભગવાનના ભક્ત હોઈ શકો, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત થવું હોય તો આ શિક્ષાપત્રીને દેશ વિભાગના લેખને આધીન જો થઈએ તો જ તમે અહીંના નાગરિક કહેવાઓ. તો જ તમે જેમ કાયદાનું આધિપત્ય સ્વીકારીએ, ભારતના બંધારણનું આધિપત્ય સ્વીકારીએ તો જ આપણે ભારતના નાગરિક રહી શકીએ, નહીતર પછી આતંકવાદી કહેવાઈએ. ભારતમાં રહેતા હોય, ખાઓ ભારતમાં, રહો ભારતમાં, પણ બંધારણ ન સ્વીકારો, કાયદા ન સ્વીકારો, તો એની તુલના શેમાં થાય? તમે બધા ભણેલા છો ને? હા, મારા શબ્દો કદાચ કોઈ ન સમજાય તો આપ હાથ ઊંચો કરજો, તો આપણે એને બીજી રીતે સમજવા પ્રયત્ન કરશું. પણ ભારતમાં રહેતા છતાં ભારતમાં શ્વાસ લો છો, ભારતમાં જન્મીને ઉછરીને મોટા થયા અને ભારતનું ખાઓ છો, છતાં પણ ભારતના બંધારણને આદર ન આપો, ભારતના કાયદાને, કાયદા વ્યવસ્થાને તમે આદર ન આપો અને તમે મનસ્વી રીતે વર્તો, તો એની ગણના દેશભક્તમાં કે નાગરિકમાં થાય કે આતંકવાદીમાં થાય એ તમે નિર્ણય કરજો. તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જેને આવવું હોય એના માટે શિક્ષાપત્રીને દેશ વિભાગનો લેખ, એનો કાયદો અને બંધારણ છે. આ કાયદા અને બંધારણમાં જ્યાં સુધી આપણે ન આવીએ ત્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાયના આતંકવાદી કહેવાઈએ. આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના આતંકવાદી મટીને સ્વામિનારાયણ સંપ્રદાયના સાચા સહેજાનંદી સિંહ થઈને ભગવાનના આશ્રિત થવું છે. એના માટે આ જાણવું પણ જરૂરી છે, સમજવું પણ જરૂરી છે અને એને અનુસરણ કરવું પણ પરમ આવશ્યક છે.